Friends, welcome to Meaning in Gujarati channel. Publication. Publication શબ્દનો અર્થ પ્રકાશન, પ્રસિદ્ધ કરવું તે, પ્રસિદ્ધ કરેલી ચોપડી, પત્ર ઇત્યાદિ કે પ્રગટીકરણ થાય છે. Publication શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The publication of his book will be next month. અર્થાત તેમના પુસ્તકનું પ્રકાશન આવતા મહિને થશે. એક બીજું ઉદાહરણ જોઈએ. This book is ready for publication. એટલે કે આ પુસ્તક પ્રકાશન માટે તૈયાર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The editor pared down an essay for publication. એટલે કે સંપાદકે પ્રકાશન માટે એક નિબંધ તૈયાર કર્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.